Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું શક્કરીયાબટેટાનુશાક. એના માટે આપણે 300 ગ્રામ જેટલા સક્કરિયા લીધા છે અને એક બટેકું લઈ લીધું છે. એક અહીંયા ટમેટું મોટું સુધારી લીધું છે, એટલે આપણા શાકનો ખાટો મીઠો મસ્ત એવો સ્વાદ આવે છે, કારણ કે સક્કરિયા મીઠા હોય છે અને ટમેટાનું ખટાશ આવશે. તો અહીંયા એક ટમેટું મોટું સુધારી લીધું છે અને લીલા ધાણા અને અહીંયા એક નાનો લસણનો ગાંઠિયો આપણે ફોલી લીધો છે અને સ્વાદ મુજબ મીઠું, મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું, વઘાર માટે તેલ. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે સક્કરિયાને છાલ ઉતારી લેશું. છાલ ઉતારી અને પછી આપણે આને સુધારી લેવાના છે. સક્કરિયાની આપણે છાલ ઉતારી લીધી છે અને બે ભાગ કરી અને આપણે સક્કરિયાને થોડા મોટા મોટા બટેકાના જેવા કટકા કરીએ એવા આપણે કટકા કરવાના, કારણ કે સક્કરિયાને ચડતા વાર ન લાગે એટલે આના સેજ મોટા કટકા કરશું, ચાર ભાગ કરીને આવી રીતે. તો આવી રીતે સક્કરિયાને, બધા સક્કરિયાને આપણે આવી રીતે સુધારી લઈશું અને સેમ બટેકાની છાલ ઉતારીને આવી જ રીતે આપણે સુધારી લઈશું. તો અહીંયા આપણે સક્કરિયા અને બટેકા બે સુધારી લીધા છે. સક્કરિયા બટેકા આપણા સુધારાઈ ગયા છે ને ટમેટાં પણ સુધારી લીધા છે. એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને પણ ઝીણા ઝીણા કટકા કરી ખાંડણીની અંદર ઉમેરી અને આપણે એને લસણવાળી ચટણી તૈયાર કરવાની છે. આદુનો ટુકડો ઉમેરી દીધો છે ને જે લસણ લીધેલું ફોલેલું એ ઉમેરી અને આપણે સરસ લસણવાળી ચટણી તૈયાર કરવાની છે. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. ઉપર કુકર રાખી દીધું છે ને એમાં 3 નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય પછી આપણે એને ટમેટાનો વઘાર કરશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અહીંયા આપણે ટમેટાનો વઘાર કરી દઈશું.
ટમેટાને આપણે સરસ સાતડી લેશું. આપણે જે લસણવાળી ચટણી ખાંડીને તૈયાર રાખી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. બધા મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ આપણે લસણવાળી ચટણીને સાતડી લેવાની છે. થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. અહીંયા હવે આપણે સકરિયા બટેકાને ઉમેરી દઈશું. મસાલા સાથે સરસ સાતડી લેશું. જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું આપણે. અહીંયા આપણે પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું, આશરે 1.5 કપ જેટલું અહીંયા આપણે પાણી ઉમેરેલું છે. અને કુકર બંધ કરીને આપણે એક જ સીટી લેવાની છે, સકરિયાને ચડતા વાર ન લાગે એટલા માટે. તો કુકરમાંથી આપણે જાતે જ હવા નીકળવા દીધી છે અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે અહીંયા આપણું શક્કરીયા બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.